અબડાસા વિભાગના પૂર્વ ધારાસભ્ય નરેન્દ્રસિંહ જાડેજાની જન્મજયંતિએ વિવિધ સેવા કાર્યો સાથે ઉજવણી કરાઈ. ભુજ ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને અબડાસા વિભાગના પૂર્વ ધારાસભ્ય નરેન્દ્રસિંહ જાડેજાની આજે જન્મજયંતિ ભુજ ખાતે ઉજવવામાં આવી હતી. શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા આજે તેમને વંદના કરવામાં આવી હતી. ત્યાર પછી વિવિધ સેવા કાર્યો હાથ ધરવામાં આવ્યા. આજે તેમની પ્રતિમાને સત્યમ સંસ્થાના દર્શકભાઈ અંતાણી, દિલીપભાઈ ઠક્કર, અનવરભાઈ નોડે, રામુબેન પટેલ, નર્મદાબેન ગામોટ, મનજીભાઈ ગામોટ તેમજ વિવિધ આગેવાનો પણ અહીં તેમની જન્મજયંતિએ વંદના કરી હતી. આ દરમિયાન સ્વર્ગસ્થ નરેન્દ્રસિંહ જાડેજાની યાદમાં આજે બાળકોને અલ્પાહાર, રાશન કીટનું વિતરણ, કપડાઓનું વિતરણ વગેરે પણ કરવામાં આવ્યું હતું. આ તકે રામુબેન પટેલ દ્વારા કુંડાઓનું વિતરણ પણ આજે ભુજ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવ્યું. આજના દિને ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરે પણ તેમને શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. દરમિયાન વાહન વ્યવસ્થા પણ ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર, રામુબેન પટેલ અને હિતેનભાઈ ગોસ્વામી દ્વારા કરી દેવામાં આવી. આજના દિને જરૂરિયાતમંદ છાત્રોની નોટબુકો પણ આપવામાં આવી હતી. આ દરમિયાન હાટકે સેવા મંડળ દ્વારા વિભાકરભાઈ અંતાણી, હસમુખભાઈ વોરા, ઇસ્માઇલભાઈ જુણેજા, જયશ્રીબેન હાથી, અનુપમભાઈ શુક્લ વગેરે પણ આજે સ્વર્ગસ્થ નરેન્દ્રસિંહ જાડેજાની જન્મજયંતિએ વંદના કરી હતી. તેમજ રાશન કીટોની વ્યવસ્થા ડોક્ટર મિલિંદ જોશી દ્વારા કરી દેવામાં આવી, જેમાં નયનભાઈ શુક્લએ પણ સહયોગ આપ્યો હતો. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.